જોઈ લો, આપણે બે માળ વાળો કેક બનાવી નાખ્યો. પાડોશી આપણા ઘોઘાભાઈ આવી ગયા છે મદદમાં. દલાજીના મશીન ચાલુ કરાવરાવી કે કાકડી મારવી પડશે એમ કે કા. રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. ફરી પાછા આપણે રણમાં આવતા રહીને આપણને મળવા આવ્યા જો રાજકોટથી થોડાક મિત્રો. શું કે ભાઈ, મજામાં?
મજા મજા.
દાદા દર્શન કરીને એક જવાનું હે, કેવી મજા આવી?
દર્શન કરીને બહુ મજા આવી.
તો હવે આયા આપણા પાટે અને ભાઈને આપણે બધા ભાઈને આપણે દેખાડી મીઠું કેવી રીતે બને અને બધું સમજાવી. હાલો ભાઈ, ભાઈ બધા બારા હે અને બે ભાઈને આપણે ઉતાર્યા પાટામાં અને હવે શીખડાવવાના આપણે દંતારો કેવી રીતે ખેંચાય. તો પેલા હું એને સમજાવું કેવી રીતનો ખેંચવાનો, નક પછી ભાઈ નકામાં ગારો ઉખડી જાય ભાઈ. હા, પગ બદલાવો નકર હાલશે જ નહીં. ભાઈ દંતારો ખેંચો તો ખેંચે બીજા ભાઈ. વાહ, બીજા ભાઈને થોડું ઘણું આવડે એવું દેખાય. પગ બદલો જ ખરા ભાઈ. રાજકોટ વાળા મહેમાન જીયા અને બીજા બે મહેમાન આવી ગયા છે. એમ બી ભાઈ, બે ભાઈ આયા, અશોકભાઈ. ચલો બી ભાઈ આયા છે અને બી ભાઈ મસ્ત મજાના વિડીયો બનાવે છે અને સમજાવવાનું આપણે મીઠું કેવી રીતે બને. જો પાટે લઈને આવતા રહીએ આપણા પાટા અંદર નહીં ભાઈ ઉતરવું તમારે.
હાલ તો નથી ઉતરવું. આપણે મીઠું તો બહુ ખાધું, પણ બને કેવી રીતને એ જોવા માટે સ્પેશિયલ આવ્યા છે.
હા, તો ભાઈને હવે આપણે બધું સમજાવી દેવાનું પ્રોપર આપણે
અને મહેશભાઈની જોરદાર મહેનત છે એમ, એક નંબર બાકી.
એવું ને ભાઈ. તો એમ બી ભાઈ નિમને આપણે હે ને જો, અને અહીં અશોકભાઈ, બી ભાઈ અને બે બીજા ભાઈ આપણા પાડોશી. કેવું નામ ભૂલી જાય ભાઈ તમારું?
શૈલેષ, શૈલેષ.
શૈલેષભાઈ. જો એ આયા તો આપણા પાટે ડાર પાડતા હતા ને આટો મારવા, તો એમને બધાને પૈ દીધી આપણે કારી ચા. એક નંબર બની ને?
એક નંબર હો.
એક નંબર જો,
મહેશભાઈએ એક નંબર બ્લેક ટી બનાવી છે, એક મજા આવી ગઈ.
મજા આવી ને? મજા આવી છે ને ભાઈ?
આ બ્લેક ટી પીધી છે અને હવે આજથી ચા બંધ, આ બ્લેક ટી ચાલુ.
<laughs>
ઘરે જઈને આપણે આ ધંધો કરવાનો ભાઈ, ગમે તે થાય.
હા જો એક નંબર હો.
એક નંબર.
આખો દી ડારનું કામ પતાવીને 15 થી 17 જેવા ડાર પાડ્યા, પણ એક પાણી ના આવ્યું ને. હવે જો જઈ ઘરે મળશું કાલ બીજા દિવસે. આજ તો સવારમાં જ મેન મારા બાપા બે ધોકા લઈ લીધા હે, કોઈને મારવા ના લીધા, પાવઠા ધોકા લીધા. જે આપણા પાણી જોઈ બારું નીકળે ને એ આપણા પાવઠા ધોકાવાના જો, કારણ કે આ પાણી આપણા પાટા વધી ગયું ને બધું પાણી એને બહાર નીકળે અને આ પાણીનો આપણે બગાડ ન થવો પડે, કારણ કે તો ભાઈ પાણી ઘટી જાય ને. રણમાચીમાં આપણે ડાર પાડી એવી રીતે આ જો ભાઈ આપણે છૂટી કોઈ ગારે એટલે ઠેઠ પાણી લગીને આપણે કૂવો ગારશે અને નીચે આપણે પાણી લેવાનું પછી એવી રીતનું. તો જો અંદર ગારવાનું ભાઈ કામકાજ ચાલુ છે. અંદર જો પાવડે ને ખોદે છે અને મોટો જબર કૂવો ભાઈ એ ગાયરો છે. આમ જો આમાં કેટલી મહેનત લાગે વિચારો આ કામમાં. તો આ ધારવે ધારવે આપણે બધું ગાર કાઢવાનો, આજ ફરતો નાખવાનો. જોઈ લો ફરતી બાજુ ગાર નાખ્યો છે, જો આવું ખેંચે છે ટાંપા બધા આવી રીતના ખેંચવાના. એટલે કેટલું મહેનતનું કામ મેં તમને સમજી જઈ છે. પાણી ગોતવામાં કેટલી મહેનત લાગે. બીજા દી ફરી પાછા રણમાં આવતે ને આજ આપણે ખેંચવાનો દંતારો. જો કે હેરોજન ખેંચવાનો જ હોય ભાઈ. તો આ રહ્યો દંતારાનો ઓલા ખાનામાં ખેંચવાનો, આમાં જ ખેંચેલો છે, ઓલામાં ખેંચેલો છે. હાલો લાગી જઈ કામે, કારણ કે બે મોટર હજી ચાલુ કરીને બીજી મોટર ચાલુ કરવાની. આજ આપણે એકલા જઈએ ભાઈ, આજ અકેલા ખેલાડી. દંતારો ઉપાડીને આવતા રહીએ છીએ ને જલ્દી ખાના મૂકવાનો છે ને ખાઈ આવી જઈ છે. ખાઈ અંદર આપણો પગ છે ને દહી જાય. શાંતિ ઉતારી લઈ બસ. આ ખાનામાં આપણે ખેંચવાનું છે તો ઉતારી દઈએ. હાલો જલ્દી, દંતારો વજન હે ભાઈ.
પાટા અંદર આવતા રહ્યા, દંતારો આપણે અંદર નહીં, બોટ બોટ બધું કમ્પ્લીટ પહેરી લીધું ને હવે હે ને થોડા કાંટા વળી ને એક પાંચમી મોટર એને પાછી આપણે ચાલુ કરવા જવાનું થાય છે. હાલો, આખા નામ ખેંચવાનો છે ને મીઠું જોઈ લો, એકદમ સફેદી તમને દેખાડું પછી, કારણ કે અત્યારમાં હાથ ન બગડવાના, છેલ્લે વેલા દેખાડીશ, બરાબર? તો એક મહિનો થઈ ગયો આપણે આ પાટામાં મીઠું થયું એનું તમને દેખાડો. આપણે મીઠું કેવું થઈ ગયું જોઈ લો. આપણે દંતારો ચાલુ થઈ ગયો ને જોઈ લો કેવું મીઠું થઈ ગયું. તો સૌથી પહેલા હે ને તમને હું મીઠું દેખાડું, જો દંતારામાં હેને કાઢીને દેખાડું એટલે તમને હે ને હરખું દેખાય એમ. જો આ મીઠું જેનો ભૂકો છે ને નાના હરવે હરવે હે ને જો આ મીઠું હે ને ગાંગડો બનતું જાય, ચલો ચોરસ એકદમ. હવે આ મીઠું તમે વિચારતા હશો ભાઈ ગાંગડો આમ ચોરસ કેવી રીતે બને, તો આ હે ને કુદરતી જ બને ભાઈ. પાટામાં આપણે હે ને દંતારો પતાવી દીધો હે, ચારને આપણે ખેંચતા હતા, ઘડીકથી ટાઈમ પાસ કરતા હતા, વિડીયો બનાવતા હતા, ઘડીકથી આટા ફેરા કરતા હતા. લગભગ 12 જેવા વાગી ગયા છે. ટાઈપોડ લઈને સીધા ખસકાવી, પણ એ પેલા થોડું ઘણું કામ છે. જો કે તમને ખબર નથી, કહી દઉં કે આપણા ઇન્સ્ટાગ્રામમાં હે ને આજ જે દિવસે વિડીયો બનાવું તેથી 40K follower થઈ ગયા છે. તો બસ એનો આપણે એક વિડીયો શૂટ કરવાનો છે અને કેક બનાવવાનો છે. તો સૌથી પહેલાં હે ને પાટા બહાર નીકળી જઈએ ને આ જે ગારો સારો હોય ને તો એ ગારાનો કેક બનાવવાનો, દર વર્ષે બનાવી ભાઈ. તો હાલો એ વિડીયો બનાવવાનો હે. કેક બનાવવા હાતરું આપણે હે ને જો આ એરનો ગારો કાઢી લીધો હે અને બધો ગારો જો હે ને આપણે અહીંયા નાખી દીધો, આ ભેગો કરવાનો. હવે હે ને બનાવવાનો કેક. અને એ પેલા આપણે હે ને સાપરે વહી જઈએ, કારણ કે બધું મોટર કમ્પ્લીટ ચાલુ છે કે નહીં બધું જોતા આવી, કારણ કે ભાઈ ધ્યાન તો દેવી પડશે ને, નકરા વિડીયોમાં જ રહીશું. તો બધોય લોચો લબાસો લઈને આવતા રહીએ અહીં, જો પાણી ને ડબલું ને બધું લઈને આવતા રહીએ. હવે બનાવવાનો છે આ ઢેફાનો જે ગારો કે એનો કેક. તો લોકેશન આપણું આ સારું છે, આ જગ્યાએ મસ્ત મજાનો બની જશે. એટલે આ વિડીયો છે ને તમને મજા આવશે જોવાની ભાઈ, કે આ બધા ખેલ હે રણમાં જ થાય ભાઈ. અને આવા કેક કોઈ બનાવતું નહીં ભાઈ, આપણે જ બનાવી. દર વર્ષે બનાવી. ગયા વર્ષે 20K નો કાપ્યો હતો અને બીજી આઈડીમાં 10K નો, અને આ વખતે બી આઈડીમાં એક જ હારે 40K થઈ ગયા. બી થોડીક ઓલે 39,300 જેવા છે ફોલોવર. ઉપર જોઈ લેજો, કદાચ હું મૂકી દઈશ, કદાચ ભૂલી જાઉં, પણ આઈડી ચેક કરતા આવજો, એક virani md અને virani Mahesh 99. તો હાલો જલ્દી કેક બનાવી ટાઈમ પાસ મૂકી જો, આ બધું પીડ્યું છે. તો બધો સામાન કમ્પ્લીટ આપણે કરી નાખ્યો છે. જો ગારો બધો હાલી લીધો ને હવે બનાવવાનો કેક. તો આપણે એરનો ગારો છે થોડોક, અડધો કેક તો બનાવી નાખ્યો, તો વિડીયો ભૂલી જવાય ભાઈ. અને જો આવી રીતનો બનાવવાનો. પણ પાડોશી આપણા ઘોઘાભાઈ આવી ગયા છે મદદમાં, કંઈક મદદ કરાવજો ભાઈ. કેક કેવો બનશે હા ભાઈ?
સારો જ બનાવવાનું હોય ને.
લે યાર, 40K follower થયા છે ને ઇન્સ્ટાગ્રામમાં. આપણે જોઈ લો, આપણે બે માળ વાળો કેક બનાવી નાખ્યો. ફાઇનલી આપણો કેક છે ને રેડી થઈ ગયો ને હવે લખવાનું છે આપણે હે ને આમાં નામ. તો નામ તો કઈ ન લખીએ, આપણે 40K લખી નાખશું ઉપર, 40K અને MD લખી નાખશું. હાલો એક જ ટ્રાય છે, બીજી ટ્રાય નહીં, એમ તો ટ્રાય કરી. હાલો કેવું આપણું લખાણ તો સારું છે જો.
કેક આપણો કમ્પ્લીટ થઈ ગયો એનો. ઘોઘાભાઈ બી જો વિડીયો ઉતારવામાં ફૂલ મદદ કરી છે. અને હવે છે ને આપણે ઓલું હરગાવાનું બરતું અને પછી એને ઓલું મીણબત્તી સ્ટાઇલમાં ચાકીને કાપવાનું, તો એ એક વસ્તુ બાકી છે. જલ્દી એની ગોઠવી નાખીને જલ્દી કરી નાખે. હાલો હાલો, હવે હે ને કેક તો કમ્પ્લીટ થઈ ગયો, પણ હવે હે ને જો આ ખોડવાનું છે.
હા, આપણે થઈ જાય મૂળ આપણે.
ચલો હાલો હાલો, એ ભાઈ આવી જાઓ આવી જાઓ. જો ત્રણ લાકડા ખોડી દીધા છે.
એ હા, પૂછી લઉં ને પેલા.
ઇન્સ્ટાગ્રામમાં હે ને પબ્લિક ને એમ લાગે કે બાકી હે હો.
કેટલા વર્ષ કાકી નંદાજી?
તો ઘોઘા પેન બી હે ને જો ભાઈ હે પડખે એમને હે ને જો આપણે મસ્ત મજાની કાંકડી બનાવી દીધી જો નાની નાની. અને હવે આપણે મીણબત્તી થાય હોય નહીં, એને પવન કેટલો હરગ્યા કરું. તો હવે એક અગરબત્તી આપણે, અગરબત્તી હું યાદ આપણે આ મીણબત્તી આપણે બનાવીએ છીએ, મીણબત્તી જ કહેવાય ને ભાઈ કે તો એને આપણે હરગાઈ દઈએ. તો ચલો હવે હરક છે અહીં, હરક તો થયા નહીં, પવન જ એટલો હે ભાઈ, એવું મને ખબર જ હતી યાર. થોડુંક ડીઝલ નાખવું પડશે એવું લાગે, થોડું એ ડીઝલ નાખો ને થોડુંક, એટલે એ દિહારી જઈ એ કેક ઉપર જો નાખ્યું અમને ડીઝલ હજો. તો ચલો હાલો, હરગું હરગું એમ કરો, આને લઈને બધી હરગાઈ દે.
ઓલા એસમી લઈ લો.
તો આવું જ કરવું પડે ભાઈ, અહીંયા નીચે ડીઝલ છે, ધ્યાન રાખવું પડે. જો કમ્પ્લેટ હગી ગયું, હવે કાપવાનો કેક. એના માટે ઇન્સ્ટાગ્રામમાં રીલ બદલાવી પડશે, તો જલ્દી એને બદલાઈ નાખી. તો ફાઇનલી જોઈ લો આપણે 40K follower થઈ ગયા ને આપણે કેક બનાવી નાખ્યો ને હવે કાપવાનો. પેલા ફોક મારી દઈ. યસ, ઓળી ગયું. હવે હેરે કાપવાનો કેક. યસ યસ યસ, લો નીકળી જા. લો આ સૌથી મારા ભાઈબંધોને જી આપણે ભાઈબંધોને હે ને એમને ખવડાવવાનો, એ બહુ પાર્ટી માગતા. હાલો ખાઈ જાઓ ખાઈ જાઓ ખાઈ જાઓ, ખદડાવો. એટલે આમ જો ઓટોમેટિકલી સોટી ગયું. ક્યાં નિશાના બાજી છે આપણે હો. કેક તો કમ્પ્લીટ કટિંગ થઈ ગયું છે ને ઓટોમેટિકલી આ હે ને જો આપણે ઘા કર્યું તો ઓટોમેટિકલી આમાં ચીપકી ગયું. તો આને હે ને આમને આમ આપણે રહેવા દઈશું થોડાક દી, આપણે જે ફોલોવર જોવા આવે ને આપણા, કારણ કે ચાલુ જોઈએ બધાને આપણે દેખાડશું. બાકી મદદમાં ઘોઘાભાઈએ બહુ મદદ કરી, કારણ કે આપણે કોઈ કેમેરામેન હતું નહીં, આપણે સ્ટેન્ડ એવો વિડીયો ન આવે. તો ભાઈને thank you. ને હવે હે ને થોડુંક કામકાજ છે, જલ્દી કામકાજ કરી કા ભાઈ, પછી આમાં નામાં ન પડ્યું રહેવાય થોડુંક.
હા, જનતા પોળું કાપવાનું મારે.
હજી પોળું કાપવાનું ભાઈને. ને આપણે બીજા દી આપણે આવતા રહીએ દલાજીને પાટે ને જો આ હે દલાજી અને આ હે ચકુજી, આપણે બી આયા હી પાટે આટો મારવા. જો દલાજીને પાટે અને દલાજીનું બધું આપણે જોવાનું છે કેવું પાણી આવે છે બધું શું છે, તો પાટે આટો મારશું. ને સૌથી પહેલા દલાજીના મશીન ચાલુ કરાવરાવી કે કાકડી મારવી પડશે એમ કે કા જોવી હવે જો વગર કાકડી ઉપર લીસી એટલે એ ધુમાડા કાઢ્યા.
વગર કાકડીએ ઉપડી જાય.
અરે વાહ વાહ વાહ, ચાલુ કરી નાખો.
પાટે આટો મારો આવતો રહીને હવે આપણને દેખાડશે દલાજી મીઠું એમનું જો અંદર લાયા છે. દંતારો ખેંચો કે નહીં આજ?
આજ ખીચ્યો, કાલ ખીચ્યો ને આજ ઓલી ચાડી.
જો લો ક્વોલિટી છે ને આપણા કરતા હારી, એક નંબર ક્વોલિટી છે ને. હવે આ ખાનામાં જવાનું છે, બે ખાનામાં હરખું જ મીઠું છે, એક નંબર છે જો. સારું પડ્યું હો.
મીઠું સારું હે ને મહેશભાઈ?
સારું સારું. જી કારી ચા કમ્પ્લીટ બનાવીને લઈને આવતા રહ્યા હી. અને હવે જો હવે આપણે પીવાની છે. ટેસ્ટિંગ તો કરો કેવી છે. દલાજીએ બનાવી કેમ હે? એક નંબર, એક નંબર હે ને. આપણે પીવાની ઠરી જાય પેલા પીલી ભાઈ જલ્દી. દલાજી પાટે ને સીધા પાછા આપણા પાટે આવતા રહે. એમના પાટે જ કાવો પીને જો આપણે મહેમાન તો ખબર આપણે ચાલુ જ હોય. તો હવે અમે આપણા પાટે જો. હા દલાજી આપણા પાટે કાવો બનાવે જો.
અમારે કાવો ચાલુ છે રણમાં કા.
મહેમાન આવી ગયા જો સામે મહેમાન એ ભાઈ, મહેમાન એ ને ભાણેજી એ બધું એ ભાઈ. કા કયું ગામ ભાઈ? નવા ગામ. નવા ગામ ભાઈ આયા છે. જો ગાડી બાડી બધું એ પાછળ દેખાય છે. તો હાલો હવે ભાઈને
કારી ચા પાવાની મહેમાનને જો.
હારું હાલો કારી ચા પી દો. ઘોઘા લાલે કાવો બનાવ્યો તો ઘોઘા ભાઈ જી કે આપણે આ કેક બનાવ્યો તો ઈ. હા બાપ ભાઈ અને આ રામસિંહભાઈ મહેમાન આયા તો આપણા પાટે આટો મારવા. એમને પી દીધી આપણે કારી ચા. જુઓ પણ થોડી કડવી બની હો ભાઈ.